નમસ્કાર દર્શક મિત્રો, અમારી નવી પોડકાસ્ટ સિરીઝ ચાલી રહી છે, જેમાં હમણાં જ અમે ગોપીબેન ઘાંઘરને ઇન્વાઇટ કર્યા હતા. તેમના જોડે અમે ઘણી વાતો કરી અને તે દરમિયાન તેમને જણાવ્યું કે પત્રકારત્વ દેખાય છે તેટલું સરળ નથી. કુદરતી આપત્તિઓ દરમિયાન પણ તેમને શૂટ કરવું પડતું હોય છે અને તે દરમિયાન તેમની શું મનોસ્થિતિ હોય છે, આવો જાણીએ તેમના જ મોઢે.
એમ જ્યારે તમે આ તોફાન ને બધું કવર કરવા જાઓ ત્યારે એવું થાય નહીં કે કદાચ એવું પણ થઈ શકે કે પાછી ના પણ આવો આ તોફાન ને બધું કવર?
હા, એવું મને વડોદરામાં એક જ કેસમાં થયું હતું. બાકી તો મને ખબર છે કે મારા વરે મને સહન જ કરવાની છે, પણ વડોદરામાં થયું હતું.
હા, એ ફ્લડ્સમાં તમે ફસાઈ ગયા હતા.
અને ફ્લડમાં હું ફસાઈ ગઈ હતી.
એ કેવો અનુભવ હતો?
એ બહુ ખતરનાક હતું અને એવું જ લાગતું હતું કે હમણાં આ ટ્રેક્ટરની ટ્રોલી આખી ઊંધી પડી જશે, કેમ કે અમે વિશ્વામિત્રી નદીના વહેણની વચ્ચે ફસાઈ ગયા હતા. હું ટ્રેક્ટરની ઉપર ઊભી હતી, પણ ટ્રેક્ટરની ઉપર ઊભી હતી તોય મારા કમર સુધી પાણી આવતું હતું. એટલે અને પાણીનો ફોર્સ જબરદસ્ત હતો, ટ્રેક્ટર કઈ મિનિટે પલટી જાય એ ખબર નહોતી. અને મતલબ જબરજસ્ત રીતે ભરાઈ ગયા હતા. હું દરેક મિનિટે ફોન કરી રહી હતી અને મારા દરેક મિનિટે ફોન જઈ રહ્યા હતા. પંકજ કુમાર આઈએએસ ઓફિસર છે, એમને જેમના ઉપર ઇમરજન્સી સર્વિસીસની જવાબદારી હતી, કે સર, મને અહીંયાથી કાઢો. અને હું ફોન ઉપર રડતી હતી કે સર, મને અહીંયાથી કાઢો, હું મરી જઈશ. છેલ્લે તો મને કે तुम शांति रखो, आ रही है एनडीआरएफ की टीम आ रही है, तुम्हें रेस्क्यू करके ले जाएगी, don't worry for that. એ મને સખત સાંત્વના આપતા હતા. પછી છેલ્લા ફોનમાં તો મેં એમને એવું કહી દીધું હતું, સર, મારા નાના નાના છોકરાઓ છે, પ્લીઝ મને અહીંયાથી કાઢો. એમને મને કીધું કે देखो, सामने देखो, એનડીઆરએફ की ટીમ खड़ी होगी. અને એકચ્યુઅલી સામે જોઈને તો એનડીઆરએફ ની ટીમ હતી. એટલે મારા જીવમાં જીવ આવ્યો અને મને એવું થયું કે હાશ, હવે હું બચી ગઈ, કે મને એનડીઆરએફ ની ટીમ રેસ્ક્યુ કરીને લઈ જશે. અને એનડીઆરએફ ની ટીમ આવી, મને રેસ્ક્યુ કરી અને પછી મને લઈ ગયા. અને એ જે મુવમેન્ટ હતી ને, હું કન્ટિન્યુઅસ ફોન કર્યા કરતી હતી કે સર, પ્લીઝ મને અહીંયાથી કાઢી લો, સર, મને હેલિકોપ્ટર લિફ્ટ કરો, નહીતર હું તો મરી જ જઈશ. અને સૌથી મજાની વસ્તુ એ હતી, અચ્છા, રિપોર્ટિંગ કરવાનું એક પેલું હતું કે પાણી, અચ્છા, મને પછી એવું પૂછ્યું કે तुम पानी में गई क्यों लेकिन? આ સવાલ भी તો બધા પૂછે ને કે तुम इतना पानी में गई क्यों, जब तुम्हें पता है कि पानी का ફ્લો इतना ज्यादा है? એટલે મેં કીધું કે સર, એકચ્યુઅલી સામે છે ને લોકો ફસાયેલા હતા, તો મને એમના ઇન્ટરવ્યુ કરવા હતા, માટે હું અંદર ઘૂસી ગઈ હતી. એટલે અરે કે અરે યાર, तुम पत्रकार लोग भी देखते नहीं हो कुछ भी.
બસ ઘુસ જાતે હો.
એ ને એ બેન, એ ફ્લડમાં ફસાઈ ગયા ને તમે કીધું કે જીવ અદ્ધર થઈ ગયો, તો એમાં લાઈવ કેમેરા પર તમે રિપોર્ટિંગ કરતા હતા?
હા, એમાં પણ હું રિપોર્ટિંગ કરતી હતી અને એમાં પણ જો એક વસ્તુ છે કે જ્યારે તમે કેમેરા ઉપર હશો તો તમારે તમારા ડરને શાંત રાખવાનું છે, પણ જેવો મારો કેમેરો બંધ થતો તો હું બીજી જ સેકન્ડે ફોન કરતી હતી.
એ કેટલું ટફ મેન?
કેમ કે એ છે ને, એનું રીઝન છે કે આખો દેશ તમને રોતો જોવે, કેવું લાગે?
કેવું, યસ, એક્ઝેક્ટલી.
હું કેટલા લોકો માટે, મને ઘણી વાર એમ થાય કે કેટલા લોકો, કેટલી છોકરીઓ માટે હું આઈડિયલ જેવી રીતે બરખા દત્ત મારી માટે આઈડિયલ હતી. અને લોકો એવું વિચારતા હશે કે she is so strong.
Yes yes
પણ નો ડાઉટ, ડર સબકો લગતા હૈ.
लगता है, बिल्कुल लगता है.
અને આઈ એમ અ સ્ટ્રોંગ, પણ એ સિચ્યુએશન જ એટલી સ્કેરી હતી કે પાણી કઈ સેકન્ડે મને લઈને જતું રહેશે. અચ્છા, મારી સાથે જે લોકો હતા, મારા કેમેરામેનને તરતા આવડતું હતું, મારી સાથે બીજા હતા, બધાને તરતા આવડતું કે અમે તો નીકળી જઈશું.
તો વધારે ડર લાગે.
અને મને ડર લાગે, કેમ કે મને તરતા નહોતું આવડતું. એટલે હા, પણ ઓકે, બહાર નીકળ્યા પછી એકદમ આમ જેવું એનડીઆરએફ ની ટીમ જોઈ ને એટલે આમ જીવમાં જીવ આવી ગયો અને પછી આખું રિપોર્ટિંગ જે કર્યું ને એ ઝક્કાસ કરી
એ પાછું અલગ થી.
કે જો અમે ફસાયા ને અહીંયાથી આમ રિપોર્ટિંગ કર્યું ને આમ રિપોર્ટિંગ કર્યું. પણ હા, રિપોર્ટિંગ કરવાની મજા કંઈક અલગ હોય છે.
એ ફ્લડમાં બેન ફસાય, I think એના પછી જ તાઉતે ને બિપરજોય તમે કવર કરવા ગયા, તો એના જે ડિમન્સ હોય મગજમાં હિટ ના કરતા કે પછી ક્યાંક ફસાઈ જઈશ તો?
ના, એવું તો નહોતું થયું, પણ હા, બિપોરજોય તો હમણાં જ આવ્યું હતું, એટલે બિપોરજોયમાં એ વસ્તુ થોડી ફિલિંગ આવે, ડર લાગે. હું એવું નથી કહેતી કે બહુ જ અમે આમ ખૂંખાર છું, પણ હા, ડર લાગે. પણ તમારે ડરથી ઓવરકમ થવાનું છે, તમારે રિપોર્ટિંગ કરવાનું છે અને એ જ તમારું મેઇન કામ છે. એટલે તમે જ્યારે તમારા કામને ફોકસ્ડ હોય ને તો આ બધું ભૂલાઈ જાય.
100% ભૂલાઈ જાય.
આવા જ પ્રકારના બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલ એન એન્કાઉન્ટરને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.